નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં નોરતા નગરી નવરાત્રિનુ ભવ્ય આયોજન, મુખ્ય આકર્ષણ સ્વર સમ્રાટ કિર્તીદાન ગઢવી રહેશે. પરંપરાગત સંગીત પર ગરબા કરવા ઉત્સવના માહોલને વધુ ભવ્ય બનાવશે.
અમદાવાદ તેના સૌથી વધુ અપેક્ષિત સાંસ્કૃતિક કાર્યક્રમોમાંનો એક માટે તૈયાર છે. બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન નવરાત્રિના ભવ્ય ઉત્સવ પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી આવી રહ્યું છે. આ મહોત્સવમાં મુખ્ય આકર્ષણ બીજું કોઈ નહીં પણ સ્વર સમ્રાટ કિર્તીદાન ગઢવી રહેશે, જેમણે બે હજારથી વધુ પરફોર્મન્સ દ્વારા વિશ્વભરના શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા છે. તેની ઉપસ્થિતિથી હજારો લોકો પરંપરાગત સંગીત પર ગરબા કરવા માટે ઉત્સવના માહોલને વધુ ભવ્ય બનાવશે. આ કાર્યક્રમ નવ લાખ ચોરસ ફૂટમાં ફેલાયા અદ્યતન એરકન્ડિશન ડોમમાં યોજાશે, જેમાં પરંપરાગત શાહી સજાવટ સાથે થાંભલા વગરની ડિઝાઇન હશે. ગરબાના શોખીનો માટે એક વિશાળ ગરબા ફ્લોર અને સાંસ્કૃતિક વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું છે. Premium sound system, dynamic lighting અને વાઇડ ડાયનેમિક રેન્જ ઓડિયો સહિતની અત્યાધુનિક સુવિધાઓ ગરબાના વાતાવરણને વધુ રોમાંચક બનાવશે. આયોજકોએ જણાવ્યું કે પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી સાથે અમે એક અવિસ્મરણીય અનુભવનું નિર્માણ કરી રહ્યા છીએ, જેમાં ભક્તિ અને પરંપરાનું અનોખું મિશ્રણ છે અને કિર્તીદાન ગઢવીના પરફોર્મન્સથી અધિકૃત નવરાત્રિનો માહોલ નિશ્ચિત છે. સુરક્ષાથી માંડીને આરામ અને સજાવટ સુધીની દરેક વિગત ગરબાના શોખીનોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં દૈનિક વીસ હજાર મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે અને સેલિબ્રિટીઓ તેમજ વીઆઈપી મહેમાનોની હાજરી આ ઉજવણીના ગ્લેમરમાં વધારો કરશે. સલામતી અને સુરક્ષા પર પણ વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં સમગ્ર સ્થળ પર સંપૂર્ણ સીસીટીવી કવરેજ અને અગ્નિ સુરક્ષા નિયમોનું પાલન સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી સાથે અમદાવાદ દસ દિવસ માટે સંગીત, નૃત્ય અને ભક્તિના રંગે રંગાઈ જશે, જે શહેરના ઉત્સવના માહોલને ભવ્ય શૈલીમાં એકસાથે લાવશે.
એ આવી આસોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં. એ આવી આસોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં. હે રૂડો ગરબો, હે રૂડો ગરબો કોરાવ્યો રૂડી વાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં હો, પગલા પાડો ને બિરદાળી માં. નમસ્કાર, જય માતાજી, જય મોગલ, જય અંબે. હું છું આપનો દોસ્ત કિર્તીદાન ગઢવી. ગુજરાતની આ પવિત્ર ધરતી, એમાંય જ્યાં શક્તિ વિરાજમાન છે એવી પવિત્ર ધરતીમાં માતાજીના આસોના નોરતા ઉજવવા નોરતા નગરી નામે એક ભવ્યાતિ ભવ્ય એકદમ ગુજરાતનું સૌથી મોટું અને સૌથી પ્રીમિયમ એસી ડોમમાં માતાજીની સાક્ષીએ અંબાની મૂર્તિની સમક્ષ આપણે બધા નવરાત્રિ કરી શકીએ એવું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ છે. અને ખાસ કરીને અમદાવાદમાં છેલ્લું આ ચોથું વર્ષ છે મારું, એનું મહત્વનું કારણ આપ સૌ ખેલૈયાઓને, આપ સૌ પ્રેક્ષક મિત્રોને જણાવવા માગીશ કે અમદાવાદમાં આખું ગુજરાત રહે છે, ગુજરાતનું મોટું મહાનગર છે અને આ અમદાવાદ નગરીમાં ગુજરાતની બધી પરંપરા જળવાય છે, બધી સચવાય છે, બધી સંસ્કૃતિને અનુરૂપ તહેવારો ઉજવાય છે. એવી આ નગરીમાં અમદાવાદમાં આખું ગુજરાત, આખું ભારત રહેશે અને વિશ્વના લોકો પણ, વિશ્વના ઘણે અનેક ગુજરાતીઓ અમદાવાદમાં રહેશે અને બધા જ આ નોરતા નગરીમાં જોડાવાના છે. આપણે બધા સાથે મળી અને માની ઉપાસનાના પર્વમાં માના ખોળે રમવાનું પર્વ છે, તો એ નવરાત્રિ રંગે ચંગે ઉજવીએ, આપણા સંસ્કારોને, આપણી સંસ્કૃતિને અને આપણી પરંપરાને જાળવીએ. જય માતાજી. થીમ અલગ અલગ છે, કારણ કે સમય પરિવર્તન થતા થતા એક શેરીમાંથી નીકળેલો ગરબો, શેરી ગરબા હજી પણ અમદાવાદમાં ગામડામાં ઉજવાય છે, પણ વ્યવસ્થાના ભાગરૂપે એક સારી સુવિધા, સારું એટમોસ્ફિયર મળે, સારું વાઇબ્સ મળે અને આપણા પ્રાચીન અને અર્વાચીન ઇન્સ્ટ્રુમેન્ટના સહારે એવું એન્વાયરમેન્ટ મળે. આખી થીમ અલગ બનાવી છે આ લોકોએ અને ભલે પ્રોફેશનલ છે પણ અંતે તો આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારને જાળવવાની વાત છે.
કીર્તિદાનભાઈ, જે પ્રકારે પાછલા કેટલાય વર્ષોથી નવરાત્રીનું જે જાહેર આયોજન.
નવરાત્રિ પહેલું તો મૂળ માતાજીના ખોળે રમવાની પરંપરા છે. વ્યવસાયિક ધોરણે એટલા માટે અપનાવવું જોઈએ કારણ કે અમદાવાદની વસ્તી એવડી છે, ગુજરાતની વસ્તી એવડી છે અને આ નવરાત્રિના આયોજન કરવા માટે આયોજકોને મોટો એવો ખર્ચ લાગતો હોય છે, પણ મને એવું લોકોને સહેલું પડે એ પ્રકારની રાખવી જોઈએ એવી મારી માન્યતા છે.